Surat શહેરના ઓલપાડમાં નકલી note સાથે એક શખ્સ ઝડપાયો. મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ સુરતના ઓલપાડ પોલીસે ઓલપાડના પરા વિસ્તારથી ઓલપાડ તરફ આવતા મેઇન રોડ સેના ખાડીની બ્રિજ પાસેથી અલ્તાફ અહેમદ અયુબસા દિવાનને ઝડપી પાડ્યો. પોલીસે તેની પાસે રહેલ બેગના તપાસ કરતા રૂપિયા સોના દળની સત્તાણું નંગ મળી આવી. પોલીસે તપાસ કરતા duplicate ચલણી નોટો હોવાનું બહાર આવ્યું, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી અને તેની પાસેથી રૂપિયા સોના દળની સત્તાણું નંગ બનાવટી ચલણી નોટો તથા એક હજાર એકસો વીસ રૂપિયા રોકડા, એક મોબાઈલ ફોન જપ્ત કર્યો. ઓલપાડના પીઆઈએ કહ્યું કે પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, દરમિયાન બાતમી મળી કે અલ્તાફ નામનો માણસ duplicate નોટો લઈને તે વિસ્તારમાં માર્કેટોમાં નોટો વટાવવા ફરી રહ્યો છે. જે બાતમીના આધારે મહિલા પીએસઆઈ એસ એન ચૌધરી તેમજ સી ટીમ દ્વારા આયોજન કરીને વોચ ગોઠવી આરોપી અલ્તાફ અહેમદ અયુબસા દિવાનને ઝડપી પાડ્યો, જેની પાસેથી રૂપિયા દળની સત્તાણું નંગ duplicate નોટો પોલીસે જપ્ત કરી. આરોપી મૂળ જામનગરનો રહેવાસી છે અને છેલ્લા છ મહિનાથી ઓલપાડ ખાતે રહેવા આવ્યો છે. હાલ ટેલરિંગનું કામ કરી રહ્યો છે. હાલ આરોપીની ધરપકડ કરીને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.